ભાઈ, આજે છે ને આપણે સાડીવાળા શોરૂમનો પ્લાન લઈને આવી ગયા છે વિરેનભાઈ. જોરદાર નવા શોરૂમનો પ્લાન આવી ગયો છે. આવીએ, તમને બતાવીએ અને થોડું ડિસ્કસ કરીએ કઈ રીતનો પ્લાનિંગ છે. જો ભાઈ, આ રીતે આખો શોરૂમ બને છે, બરાબર? ડબલ ફ્લોર, આપણે જે જગ્યા છે ને એની ડબલ થઈ જાય છે. બતાવો વિરેનભાઈ, કઈ રીતે છે?
જો, એન્ટ્રી અહીંયાથી છે. એમાં રાઈટ સાઈડની શોપ છે, ત્યાંથી આપણે એન્ટ્રી લીધેલી છે. આ દરવાજો ખુલ્લો આપણો. રેડી, અંદર જાતા તરફ સીધું મંદિર આવી ગયું આખું.
પેલા એન્ટ્રીમાં એક્ઝેક્ટ સામે જ મંદિર આવશે, બરાબર?
એક્ઝેક્ટ સામે મંદિર આવી ગયું.
કાઉન્ટર બતાવી દો ને.
પછી આખું આ કાઉન્ટર આવે છે.
જો ભાઈ, આ રીતનું આખું કેશ કાઉન્ટર છે, જોરદાર.
આ બ્લેક છે એ બધા મિરર છે અને બાકી આખું પીયુ પોલિશનું કામ છે.
વાહ ભાઈ વાહ, જોરદાર ડિઝાઇન છે. તમને ગમે તો વિડીયો શેર કરજો, લાઈક કરજો. નામની આઈડી વિરેનભાઈની મેન્શન કરેલી છે, બરાબર? તો ઇન્ટિરિયરનું કાંઈ કામ હોય ફોલો કરી દેજો.
અને આ જે બ્લેક બ્લેક દેખાય એ બધા મિરર છે અને આ પ્રિન્ટ છે આખી.
ઓકે, અહીંયા આપણો હિડન દરવાજો છે દાદરા નીચે જવાનો.
આ હિડન દરવાજો છે આખો.
બરાબર.
કમ્પ્લીટ.
હા, બરાબર છે. હાલો, પછી આગળ વધો. તો આ ટાઈપનો કાંઈક શોરૂમ તમારી માટે લઈને આવી રહ્યા છીએ અમે. સાડીવાળી જગ્યા મોટી કરી રહ્યા છીએ, બરાબર? કેમ કે ઘણા બધા કસ્ટમરની કમ્પ્લેન હતી કે ભાઈ, અમને નિરાંતે બેસવા કે જોવા નથી મળતું, એટલે એના માટે આપણે સોલ્યુશન લઈને આવી ગયા છીએ અને જોરદાર નવો પ્લાન છે. મને તો બહુ ગમે છે, તમને ગમે છે કે નહીં જોવો. કલર કોમ્બિનેશન કેવું લાગે છે એ બી બતાવી દેજો. આગળ વધો.
પછી આ રેક છે આપણા. આ રેક છે. એની અંદર બધા સેલ્ફ આવી ગયા.
આ બીમમાં બધામાં મિરર છે ને?
બીમ જેટલા કોલમ આવે છે, કોલમની અંદર મિરર સેટ કરેલા છે આપણે. મિરર અને ટીવી.
ઓકે, મિરર ને ડિસ્પ્લે ટીવી આવશે. પછી આ ચેર છે એવું છે?
Display TV આ ચેર છે તમારું ડિસ્પ્લે ફોટોશૂટ કરવા માટે કે
ઓકે, આપણે ભાઈ રીલ્સ જે બનાવીને હું અહીંયા બેસીને રીલ્સ બનાવીશ, બરાબર? જો આ આખો સેટઅપ બનાવેલો છે રીલ્સ બનાવવા માટેનો.
પ્રોપર સેટઅપ, એટલે તમારું એક
બરાબર છે, આપણે રેગ્યુલર વિડીયો તો એમ બી બનાવવાના હોય. એના પછી આવે છે?
એના પછી આપણે રેક આવે છે.
ડિસ્પ્લે રેક આવે છે કે ભાઈ હેવી સાડીઓ હોય, સિલ્ક સાડી, પટોળા સાડી, કે એના માટે હેંગિંગ વાળું આ રીતનું આખું ડિસ્પ્લે આવશે અને આ રીતનો આખો શોરૂમ આવશે, બરાબર? આગળ વધો, થોડું સ્પીડથી લઈ લો, હમણાં વિડીયો બને પૂરો થઈ જશે. આ સામેની
રેક છે, સાઈડમાં રેક જ છે.
આ રેક એવો છે કે આપણે ઓલા માટેનો રેક છે ભાઈ, તમે ફોલ્ટીસમાં સાડી આપી હોય તો એ રાખવા માટે, એક્સ્ટ્રા સામાન મૂકવા માટેની માટેનો, બરાબર? અને પાછળની સાઈડ ડિસ્પ્લે છે. એની આ બાજુ સેમ રેક છે. એની આગળ વધીએ એટલે પાછું ડિસ્પ્લે આવે છે.
અને બહુ હેવીમાં, ફૂલ ફૂલ હેવીમાં સાડી હોય એને અહીંયા હાઇલાઇટ કરવા માટે ડિસ્પ્લે છે આખો.
ઓકે, એનાથી આગળ વધીએ એટલે પાછા રાઉન્ડ નેક આવે છે.
રેક આવી ગયું.
અને આ મિરર છે ને?
અને અહીંયા પતી ગયું. આ મિરર છે આપણે.
જો આખો ડિઝાઇનર સ્ટાઇલિશ મિરર આ રીતે આવશે, બરાબર?
મિરર આવશે.
તો આ હતો આપણો પ્લાન, આખો ઓવરવ્યૂ કરી લીધો છે. તમને કઈ ભૂલ લાગી હોય તો કોમેન્ટ કરજો. અને ટૂંક સમયમાં સાડીનો અને ચિલ્ડ્રનના બંને શોરૂમ નવા થઈ જાય એટલે ઓપનિંગમાં બધાને આવવાનું છે, બરાબર? એ ભૂલતા નહીં પાછા. વિડીયો લાઈક કરો, શેર કરો અને આવીને આવી રીતે સાથે જોડાયેલો રહો અને સપોર્ટ કરો. આવજો.